વકફ બોર્ડમાં નોંધાયેલી દરગાહને વહીવટીતંત્ર દ્વારા જે નોટિસ પાઠવવામાં આવી છે તે બાબતે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં. વકફ બોર્ડમાં નોંધાયેલી દરગાહને ધ્વંસ કરવા માટે વહીવટીતંત્ર દ્વારા જે નોટિસ આપવામાં આવી છે તે બાબતે કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી હતી. આજરોજ પત્રકાર પરિષદનું કોંગ્રેસ ભવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીકે હુંબલે આકરા પ્રહાર કરીને સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા હતા.
આપણે આપણા દેશની વાત કરું તો ભારત દેશમાં વિવિધતામાં એકતા, દરેક ધર્મના લોકો વસે છે. હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, દરેકને પોતાના ધર્મ અને આસ્થાના કેન્દ્રો હોય છે, ધાર્મિક સ્થાનો આસ્થાના કેન્દ્રો હોય છે. ત્યારે આપણે સમગ્ર ગુજરાત અને કચ્છમાં જોઈ રહ્યા છીએ, છેલ્લા ઘણા સમયથી કોઈ એક જ સમાજને ખાસ ટાર્ગેટ કરવી અને એની લાગણી દુભાય એવું કામ વહીવટીતંત્ર કરી રહ્યું છે. તાજેતરની જ વાત કરું તો કચ્છમાં ધાર્મિક સ્થાનો જે દરગાહો છે વર્ષો જૂની, જે વકફમાં પણ નોંધાયેલી છે એવું પણ મને જાણવા મળ્યું છે. વર્ષો જૂની દરગાહો હોય, ધાર્મિક આસ્થાના કેન્દ્ર હોય, અને આપણે કચ્છની વાત કરું તો હિન્દુ કે મુસ્લિમ દરેક આપણા ધાર્મિક સ્થાનોને આપણે શ્રદ્ધાથી માનીએ છીએ. દરેક કેન્દ્રોમાં આપણે માથું નમાવવા પણ જતા હોઈએ છીએ. ત્યારે જે રીતે કચ્છમાં જે દરગાહો હટાવવાની નોટિસો પાઠવી અને એમાં મુસ્લિમ સમાજોમાં ખૂબ જ આક્રોશ થયો, એમની રજૂઆતો પણ કરી વહીવટીતંત્રને. ત્યારે મારે પણ એક વાત આપના માધ્યમથી કહેવા માગું છું કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, દરેક પોતાના ધર્મના આસ્થાના કેન્દ્રો હોય, એમના પ્રત્યે શ્રદ્ધા હોય. તમે કોઈ પણ તપાસ કર્યા વગર એક તરફી નોટિસો આપી દો તો આ કોઈ હિસાબે વ્યાજબી નથી.